નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 1, જેનું નામ છે સાંજ સમે શામળિયો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 1, સાંજ સમે શામળિયો. વિભાગ બી ની અંદર જોડકા જોડો, જેમાં પેલું છે સાંજ સમે શામળિયો, તેમાં આવશે બ નરસિંહ મહેતાના કાવ્યોમાંથી, પ્રભાતિયા તેની સામે આવશે ડ ઝૂલણા છંદ અને આદિ કવિ તેની સામે આવશે અ નરસિંહ મહેતા. ચોથું ખાલી જગ્યા, સાંજ સમય સાંભળ્યો ગીત કાવ્ય છે. પાંચમું, સાંજના સમયે શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. છઠ્ઠું, શ્રી કૃષ્ણ આકાશના ચંદ્રની જેમ શોભી રહ્યા છે. સાતમું, નરસિંહ મહેતા શ્રી કૃષ્ણની શોભા જોઈ હરખ પામી રહ્યા છે. ત્યાર પછી ક, એક વાક્યમાં ઉત્તર. આઠમું, હરિ હળધરનો વીરો એટલે શું? તો હરિ હળધરનો વીરો એટલે બલરામનો ભાઈ કે વીરો. નવમું, ભગવાન શ્રી કૃષ્ણે કેવા રંગના વસ્ત્રો ધારણ કર્યા છે? તો ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના રેશમી વસ્ત્રો ધારણ કર્યા છે. દસમું, ભગવાન શ્રી કૃષ્ણે કેવો મુકુટ મસ્તક પર ધારણ કર્યો છે? તો ભગવાન શ્રી કૃષ્ણે મોર મુકુટ મસ્તક પર ધારણ કર્યો છે. અગિયારમું, ગોવાળ એટલે કોણ? તો ગોવાળ એટલે ગાયો ચરાવનાર. બારમું, ભેંસોના ટોળા માટે કયો શબ્દ પ્રયોજાય છે? તો ભેંસોના ટોળા માટે ખાંડુ શબ્દ પ્રયોજાય છે.
ત્યાર પછી 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન, નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે કારણ કે? તો નરસિંહ મહેતાના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણે એમને વહાલથી આલિંગન દીધું અને તેઓ તન મનથી કૃષ્ણના મુખ પર વારી ગયા. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે, આથી નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે. 14મું, કાવ્યના આધારે સાંજના સમયનું વર્ણન કરો. તો સાંજના સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ધારણ કરેલા શ્રી કૃષ્ણ સુવા ચંદનથી મહેકે છે. ત્યાર પછી ઈ 10-12 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું, સાંજ સમય સાંભળ્યો કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. તો સાંજ સમય સાંભળ્યો કાવ્યમાં નરસિંહ મહેતાએ સાંજના સમયે ભગવાન શ્રી કૃષ્ણના રૂપનું સુંદર વર્ણન કર્યું છે. કૃષ્ણએ મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યા છે, એમના કાનમાં કુંડળ ઝૂલે છે, શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ધારણ કરેલા શ્રી કૃષ્ણ ચુવા ચંદનથી મહેકી રહ્યા છે. જેમ તારામંડળમાં ચંદ્ર શોભે તેમ ગોવાળિયાઓના વૃંદની વચ્ચે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા કવિનું મન વેગથી દોડ્યું અને કૃષ્ણએ એમને વહાલથી આલિંગન દીધું. આમ કવિનું મન શ્રી કૃષ્ણ પર વારી ગયું છે. ત્યાર પછી વિભાગ સી, વ્યાકરણ વિભાગ, જેમાં સાચી જોડણી લખો. તો પેલામાં મુકુટ, ગિરિધર અને કુંડળ આ રીતે લખાશે. ત્યાર પછી સંધિ છોડો, તો કૃષ્ણની થશે કૃષ વત્તા ન, આધ્યાત્મની થશે અધિ વત્તા આત્મ અને પિત્ત વત્તા અંબર એટલે પીતાંબર. ત્યાર પછી સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો, જેમાં પેલામાં શ્રી કૃષ્ણ વ્યક્તિવાચક સંજ્ઞા થશે, ગોધન સમૂહવાચક સંજ્ઞા થશે, પર્વત જાતિવાચક સંજ્ઞા થશે, કુંડળ જાતિવાચક સંજ્ઞા થશે અને સોનું તે દ્રવ્યવાચક સંજ્ઞા થશે. 19મું, રેખાંકિત શબ્દનો સમાનાર્થી શબ્દ આપો, જેમાં ફૂલ એટલે પુષ્પ, શશી એટલે ચંદ્ર, હરિ એટલે શ્રી કૃષ્ણ, પર્વત એટલે ડુંગર અને હરખ એટલે આનંદ.
ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં પીતાંબર નપુંસકલિંગ થશે, મોર પુલ્લિંગ થશે, શુભ તે પણ નપુંસકલિંગ થશે અને આલિંગન તે પણ નપુંસકલિંગ થશે. ત્યાર પછી અલંકાર ઓળખાવો, જેમાં ગોવાળો વચ્ચે શ્રી કૃષ્ણ તારામંડળના ચંદ્રની જેમ શોભે છે, ઉપમા અલંકાર. અને સાંજ સમય સાંભળ્યો વૃંદાવનથી આવે, વર્ણાનુપ્રાસ અલંકાર. સાયલન્ટ કરીને મૂક દે, નથી ઉપાડવો. ત્યાર પછી રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો, જેમાં તન મન દ્વંદ્વ સમાસ થશે, મહાશુભકારી તે કર્મધારય કે ઉપપદ સમાસ થશે, તારામંડળ તત્પુરુષ સમાસ થશે અને હળધર તે પણ ઉપપદ સમાસ થશે. ત્યાર પછી વિશેષણનો પ્રકાર લખો, જેમાં સુંદર ગુણવાચક વિશેષણ અને મહાશુભકારી તે પણ ગુણવાચક વિશેષણ થશે. ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, જેમાં સમય એટલે સમયે, વીણ એટલે વગર, ધસ્યું એટલે ગયું, હૃદય એટલે હૃદય. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ આપો, જેમાં મોહ તો નિર્મોહ, વાલાજી વાલા તો દવલો, સાંજ તો સવાર અને સ્વામી તો સેવક અથવા નોકર. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં ગાયોનું ટોળું જેને ગોધન કહેવાય, એક જાતનું સુગંધિત લાકડું જેને ચંદન કહેવાય, જેણે ખભે હળ ધારણ કરેલું છે તેને કહેવાય હળધર. ત્યાર પછી આપેલ શબ્દોની સાચી ધ્વનિ શ્રેણી શોધો, તો પીતાંબર છે તે આ રીતે છૂટું થશે, ગિરિધર છે તે આ રીતે છૂટું પડશે, વૃંદાવન છે તેમાં બ આવશે, દ્રશ્યની અંદર પણ બ આવશે, શ્રી કૃષ્ણની અંદર અ આવશે. ત્યાર પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, તો સાંજ સમય સા મળ્યો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન મનમાં મોહ ઉપજાવે, મોર મુકુટ શિર સુંદર ધરિયો કાને કુંડળ લહેકે, પહેર્યા પીતાંબર ફૂલની પછેડી ચુવા ચંદન મહેકે. ત્યાર પછી બીજી પંક્તિ, તારા મંડળમાં જેમ શશિયર શોભે હેમે જડિંગ હીરો, તેમ ગોવાળોમાં ગિરિધર શોભે હરિહળધરનો વીરો. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું મનડું તે ધસ્યું મારું, આળ કરી આલિંગન દીધું તન મન મુખ પર વારું.
ત્યાર પછી લેખન વિભાગની અંદર ડી, જેમાં આપેલ પંક્તિઓનો અર્થ વિસ્તાર કરવાનો છે. જેમાં પેલી પંક્તિ છે, વિપત પડે ન વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. તો વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિઓનો વિચાર વિસ્તાર છે તે આપણે અહીં કરેલો છે, તમે જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી બીજી પંક્તિ છે, સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પીંડીએ, રીજ્યું ચાટે મુખ. તો આ પંક્તિનો વિચાર વિસ્તાર છે તે પણ તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી આગળનો વિચાર વિસ્તાર છે પણ અહીં આપેલો છે, તે અમે અહીંથી જોઈ અને લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 સાંજ સમય સામળિયો ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળનો પાઠ મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 9 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.